મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Tata Tigor ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો આ ગાડી વિશેની બધી જ વિગત આપણે આ વિડીયોમાં આપવાના છીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ટાઈગર ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ કરું તો 2018ના મોડલની આ ગાડી છે. ટુ ઓનર ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. ટીપટોપ કન્ડિશન છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ક્યાંય તમને સડો જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. આખી ગાડી ઓરિજિનલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું આ ગાડીના વાળા ભાઈ જણાવે છે. ગાડીની કિંમત વિશે તમને વાત કરું તો 5,45,000 આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી 1,01,500 કિલોમીટર ચાલેલી છે. ગાડી સાવ ઓછી ચાલી છે. ગાડીનો વીમો હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ગાડી એકદમ સારી છે અને આ ગાડી વિશેની બધી જ વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. મોબાઈલ નંબર પણ, આ ગાડીવાળા ભાઈનો મોબાઈલ નંબર પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જ રહેશે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર કુતિયાણા જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 99243 86028, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. રૂબરૂ જઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી ખરીદી શકો છો. બાકી વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ચોખ્ખી સાચવેલી, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે.